ભારત મહાન, આ શબ્દ દિવાલ પર લખવાથી દેશ જો મહાન થઈ જાય તો સલામ છે તેવી વિચારધારાને પણ આવું નથી. તે માટે ચોથી જાગીર તરીકે પત્રકાર સમાજમાં બનતી વિવિધ ઘટનાઓ સામે સવાલ ઉઠાવે તે સ્વાભાવિક છે. ગુજરાતમાં દારૂબંધી છે, જો કે ગાંધીના ગુજરાતમાં દારૂનો રાફડો વર્તમાન સમયમાં એટલો ફૂલ્યો ફાટ્યો છે કે જેની નોંધ હવે સરકારે પણ લેવી ખૂબ જરૂરી બને છે. છેલ્લા 10 દિવસમાં રાજ્યમાં કયા ખૂણેથી કેટલો દારૂ ઝડપાયો તેનો આ રિપોર્ટ છે, જેની ગંભીરતા ગૃહ વિભાગે પણ હવે લે તે જ ખૂબ જ જરૂરી બને છે.
વિકાસશીલ ગુજરાતની હરણફાળ ભરતી ગુજરાત સરકાર પોતાના કાર્યકારી ભારમાંથી એક નજર આ અહેવાલ પર પણ કરી લે તો ગુજરાતના યુવાનોનું ભાવિ અદ્ધર થઈ શકે. ગર્વની વાત છે કે રાજ્યમાં દારૂબંધી છે. જો કે શર્મસાર બાબત એ છે કે રાજ્યમાં આજે પણ દારૂનું વેચાણ બેરોકટોક થઈ રહ્યું છે, જે ચિંતાનું મૂળ કારણ યુવાનો માટે છે. દેશમાં યુવા શક્તિને આગળ વધારવા સરકાર એક તરફ પ્રયાસો કરે છે, ત્યારે લાલ બત્તી સમાન સવાલ એ છે કે દારૂનો રાફડો રાજ્યમાં દિવસે ને દિવસે વધી રહ્યો છે. ટીવી સ્ક્રીન પર આપ બે તસવીર જોઈ રહ્યા છો, જે ખેડા જિલ્લાની છે. માત્ર એક સપ્તાહમાં બે વખત આ જિલ્લામાંથી દારૂ ઝડપાયો છે. તારીખ 4 અને 11 જાન્યુઆરીના દ્રશ્યો છે. 11 જાન્યુઆરીના રોજ ખેડા જિલ્લામાં દારૂ ઘુસાડવાનો બુટલેગરોએ નવો જ કિમિયો અપનાવ્યો. પીવાના પાણીના ટેન્કરમાં દારૂની હેરાફેરી કરતા શખ્સોની 300 પેટી દારૂના જથ્થા સાથે ધરપકડ કરી. તો બીજી તસવીર અડાસ ગામમાં ચાલતી દારૂની મહેફિલની છે, જેમાં 4 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી કુલ 5 લોકોની અટકાયત કરી હતી. તો આ તરફ હવે દારૂની રેલમછેલની 5 તસવીરો પર નજર કરીશું. પહેલી તસવીર વલસાડની છે કે 11 જાન્યુઆરીના રોજ પોલીસે દારૂની હેરાફેરી કરતા યુવક યુવતીની રૂપિયા 88,000ના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. બીજી તસવીર સાબરકાંઠાના હિંમતનગરની છે. 9 જાન્યુઆરીની આ ઘટના છે. સહકારી જીન ચાર રસ્તા પાસેથી બે મહિલાઓ દારૂના નશા સાથે ઝડપાઈ હતી. ત્રીજી તસવીર જુનાગઢ જિલ્લાની છે. 9 જાન્યુઆરીના રોજ અહીંયા આરઆર સેલની ટીમે શાકભાજીની આડમાં લવાતા દારૂને ઝડપી પાડ્યો. તો ચોથી તસવીર અમદાવાદ શહેરની છે. 8 જાન્યુઆરીના રોજ બગોદરા હાઈવે પરથી પોલીસે 25 લાખના મુદ્દામાલ સાથે ટ્રક ચાલકની અટકાયત કરી. તો પાંચમી તસવીર છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કડદા ગામની છે. 6 જાન્યુઆરીએ પોલીસે લાખો રૂપિયાના દારૂ સાથે 10થી વધુ બાઇકો જપ્ત કરી હતી.
ગંભીર ઘટનાઓને લઈ રાજ્યમાં ઘણા અહેવાલો પ્રસિદ્ધ થતા હોય છે, જેમાંથી કેટલાકની નોંધ લેવાય છે તો કેટલાકને નજરઅંદાજ કરાય છે. વીટીવીએ ફરી એક વખત દારૂબંધીને લઈ મામલો ચગાવ્યો છે, જેની નોંધ રાજ્ય સરકારે પણ તેની નોંધપોથીમાં લખવી ખૂબ જ જરૂરી છે. પોલીસની કાર્યક્ષમતા સામે કોઈ સવાલ નથી. જે રીતે એક બાદ એક આરોપીઓ ઝડપાઈ રહ્યા છે તેના પરથી સ્પષ્ટ જણાય છે કે ગુજરાતની પોલીસ આ દિશામાં સતર્ક છે. પણ મહત્વની વાત એ છે કે જો રાજ્યમાં દારૂબંધી છે તો દારૂ આવે છે ક્યાંથી? કેમેરામેન વિજય પટેલ સાથે સિદ્ધાર્થ ભટ્ટ, VTV news, Ahmedabad.